નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India, આપની સાથે હું છું હંસિની. વાત કરીએ સમાચારમાં આગળ રાજુલાની, તો રાજુલામાં રાજકોટની હોનારતમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ આયોજન કરવામાં આવેલું છે, જે રાજુલા હવેલી ચોકથી ટાવર સુધી મૌન કેન્ડલ રેલી યોજવામાં આવી હતી, જેમાં રાજુલા ગામના સમસ્તના તમામ સમાજના લોકો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કેન્ડલ રેલી ટાવર સુધી યોજવામાં આવી હતી ને અંતમાં બે મિનિટનું મૌન પાડીને તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
રાજકોટ ખાતે જે ખૂબ જ દુર્ઘટના બની અને દુઃખદાયી બની અને સમગ્ર સૌરાષ્ટ્ર Gujarat ની અંદર આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ, દુર્ઘટના બની અને અનેક પરિવારો પોતાના પરિવારથી વિખૂટા પડ્યા. આ અનુસંધાને રાજુલા ચેમ્બર ઓફ કોમર્સ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાજુલા ખાતે મૌન રેલીનું આયોજન કર્યું હતું અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે બધા વેપારીઓ અને કાર્યકર્તાઓ સહભાગી થયા હતા. અને આની અંદર જે દુઃખદ ઘટના બની એમાં મૃતકોને શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
આજરોજ રાજુલામાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ચેમ્બરના તમામ કર્મચારીઓ અને વેપારી મંડળ જે રાજકોટની અંદર દુઃખદ ઘટના બની છે, આજે અઠ્યાવીસ અઠ્યાવીસ મૃતકોનો, એમાં જે કાંઈ દોષી હોય એને કડકમાં કડક સજા થાય અને સરકારશ્રીને અમારા રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ તથા ચેમ્બરની માંગણી છે કે એને દોષિતોને કડકમાં કડક સજા થાય અને જે મૃતક આત્મા ગયા છે એમના સહભાગી બધાય અમે રાજુલાની જનતા આજે શ્રદ્ધાંજલિ કાઢી અને મૌન પાળી અને એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એના કુટુંબજનોને આ દુઃખ સહન કરવાની ભગવાન પરમાત્મા રામ ભગવાન અને કુદરત એને હનુમાનજી મહારાજ સહન કરવાની શક્તિ આપે એવી.
રાજકોટની અંદર ચાર પાંચ દિવસ પહેલાં ગેમિંગ ઝોન અને ગેમિંગ બિલ્ડિંગની અંદર જે આગ લાગી અને એ આગની અંદર સત્યાવીસથી ત્રીસ બાળકો, દીકરીઓ અને યુવાનો જે એમાં ભોગ બન્યા અને એમનું અવસાન થયું, એ નિમિત્તે આજે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ અને ચેમ્બર ઓફ કોમર્સના ઉપક્રમે એક શ્રદ્ધાંજલિ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને એ રેલીનું આજે આ ટાવર પાસે અમે એકત્રિત થયા છીએ. ત્યારે સરકારને અમારા તરફથી એક નમ્ર વિનંતી છે કે ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે એને માટે જરૂરી કાયદાઓ, જરૂરી નિયંત્રણો અને જરૂરી પગલાઓ લેવામાં આવે એવી આજની તકે અમે માંગણી કરીએ છીએ. અને જે કોઈ ગુનેગારો હોય એમને કડક સજા થાય તો જ આ મૃતાત્માઓને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.
આજરોજ ચેમ્બર ઓફ કોમર્સ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે રાજકોટમાં જે અકસ્માત થયો છે તેમાં ત્રીસથી પચીસથી ત્રીસ બાળકો અને જે મોટાનો જે અવસાન થયું છે તેમાં આજે શ્રદ્ધાંજલિ માટે રાજુલામાં ચેમ્બર ઓફ કોમર્સ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મૌન રેલી કાઢી છે અને એક મિનિટનું મૌન રાખી અને તમામને શ્રદ્ધાંજલિ આપી છે. અને સરકારને નમ્ર વિનંતી છે કે આ આ તકે બહુ કડકમાં કડક કાયદા બને અને જે પણ આમાં હોય એને કડકથી કડક સજા મળે એવી રાજુલાના વેપારીઓની સખત માગણી છે.
રાજકોટમાં બનેલી આ દુઃખદ ઘટના માટે આજરોજ રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ચેમ્બર ઓફ કોમર્સે મૌન રેલી કાઢી અને જે આત્મા પરમાત્મા પાસે ગયા છે તેના માટે પરમાત્મા એને કુટુંબોને સહનશક્તિ આપે અને આત્માઓને શાંતિ આપે.